જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે આવાસ યોજના વિશે ચર્ચા કરવાના છીએ. તમને ખબર જ છે કે અલગ અલગ જગ્યાએ આવાસ યોજનાઓ છે ચાલે છે, જેની અંદર ગાંધીનગરની અંદર આવાસ યોજનાનું જે સંપૂર્ણ વ્યવસ્થા છે એ ગુડા દ્વારા કરવામાં આવે છે. એવી જ રીતે અમદાવાદની અંદર ઓડા દ્વારા, વડોદરાની અંદર વુડા દ્વારા, સુરતની અંદર સુડા દ્વારા અને રાજકોટની અંદર રૂડા દ્વારા આ જે આવાસ યોજના છે એનું સંપૂર્ણપણે સંચાલન છે એ કરવામાં આવતું હોય છે. હવે ગુડા એટલે કે ગાંધીનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા ગયા વર્ષે ડિસેમ્બરની અંદર બે હજાર છસો જેટલા આવાસો છે એ બહાર પડ્યા હતા. આ આવાસો માટે ચાર અલગ અલગ જગ્યાએ ફોર્મ ભરાવાનું ચાલુ થયું હતું. લાભાર્થીઓએ અલગ અલગ જગ્યાએ ફોર્મ ભર્યા હતા અને ફેબ્રુઆરી માસની અંદર એનો ડ્રો પણ થયો હતો. હવે ડ્રો થયો ત્યારબાદ વાવોલની જે આવાસ યોજના છે એના માટે લાભાર્થીઓના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા બાદ અમુક જે લાભાર્થીઓ છે એના ચકાસણી બાદ આવાસ છે એ રદ કરવામાં આવ્યા છે અને આના માટે ગુડા દ્વારા એક પ્રતીક્ષા યાદી છે બહાર પાડવામાં આવી છે. અને હવે ગુડા દ્વારા પ્રતીક્ષા યાદીના જે અરજદારો છે એને હાજર રહેવા માટે જાણ છે એ કરવામાં આવી છે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણપણે ચર્ચા કરીશું કે આ આવાસ યોજના કઈ હતી, આનું વેઇટિંગ લિસ્ટ તમારે કઈ રીતે જોવાનું છે, આની અંદર તમને કઈ રીતે ખબર પડશે કે તમારું નામ વેઇટિંગની અંદર આવ્યું છે કે નથી આવ્યું. હવે વાવોલની અંદર રદ થયેલા એકસો ને ચૌદ જેટલા ઈડબ્લ્યુએસ આવાસ યોજના માટે એકત્રીસમીથી દસ્તાવેજ ચકાસણી છે શરૂ કરાશે. એકત્રીસમી એટલે એકત્રીસમી ઓગસ્ટથી, એટલે કે આજથી દસ્તાવેજ ચકાસણીની પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ ગુડા દ્વારા વાવોલ ખાતે બંધાઈ રહેલા ઈડબ્લ્યુએસ યોજનાના એકસો ને ચૌદ લાભાર્થીઓની અરજીઓ છે એ બહારના રહેવાસી હોવાનું કે અધૂરા દસ્તાવેજના કારણે રદ કરવામાં આવી છે. એટલે કે આની અંદર જ્યારે ગુડાએ ફોર્મ બહાર પડ્યા હતા ત્યારે જે બુકલેટ હોય છે એની અંદર સંપૂર્ણપણે લખેલું હતું કે જો તમે ગુડાની વિસ્તારની અંદર બહારના લાભાર્થી હોય તો તમને આનો લાભ છે એ મળવાપાત્ર નથી. એટલે હવે ગમે ત્યારે તમે આવાસ યોજનાનું જો ફોર્મ ભરતા હોવ છો તો તમારે એની અંદર જે બુકલેટ આપેલી હોય છે એને સંપૂર્ણપણે વાંચી લેવી જોઈએ, કારણ કે ઘણી બધી વાર લાભાર્થીઓ છે એ બુકલેટ અથવા તો જે સૂચનાઓ હોય છે એ વાંચ્યા વગર જ ફોર્મ અને ડિપોઝિટ છે ભરી દેતા હોય છે. ત્યારબાદ અધૂરી વિગતો, અધૂરી માહિતીને લીધે એમના ફોર્મ છે એ રદ થતા હોય છે. અને જો આવી સ્થિતિની અંદર તમને આવાસની અંદર ઘર લાગી જાય છે તો પણ તમારું ઘર છે એ રદ કરવામાં આવે છે. ઘણા કિસ્સાની અંદર જે ડિપોઝિટ છે એ પણ જપ્ત કરી લેવામાં આવે છે. એટલે જ્યારે પણ તમે કોઈ પણ જગ્યાએ ફોર્મ ભરો તો તમારે સંપૂર્ણપણે વિગતો છે એ ચકાસી લેવી જોઈએ.
હવે આ જે એકસો ને ચૌદ આવાસો છે એના માટે તંત્ર દ્વારા વેઇટિંગ લિસ્ટનો ઉપયોગ છે કરવામાં આવશે અને આ માટે અગાઉની જેમ જ ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ કરવામાં આવશે. આવાસોની ફાળવણી માટે વેઇટિંગ લિસ્ટની અંદર રહેલા અરજદારો છે ને અગ્રતા ક્રમ છે આપવામાં આવશે. એટલે કે આની અંદર જો બે હજારનું વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે તો પ્રથમ એકસો ને ચૌદ જે લાભાર્થીઓ છે એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા છે એ ચાલુ થશે. આ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા છે એ એકત્રીસ ઓગસ્ટથી ચાલુ થવાની છે અને જે માટે અરજદારોને પણ ગુડા ખાતે હાજર રહેવા માટે જાણ છે એ કરી દેવામાં આવી છે. હવે તમને પ્રશ્ન હશે કે જાણ કેવી રીતે કરવામાં આવે, તો જાણ જે છે એ લાભાર્થીઓને એમના જે નંબર નાખેલા હોય છે એના એસએમએસ દ્વારા કરવામાં આવેલી હોય છે. અને ગુડા દ્વારા ગાંધીનગરની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે વાવોલ, સરગાસણ, વાસણા, હડમતિયા એમ ત્રણ જગ્યાએ બે હજાર છસો ને ત્રેસઠ જેટલા ઈડબ્લ્યુએસ આવાસ યોજના છે બનાવવામાં આવેલ છે. આની અંદર વાવોલની અંદર બે જગ્યાએ ઘર છે એ બને છે. અલબત્ત આવાસોની ફાળવણી માટે લોકસભાની ચૂંટણી પૂર્વે કોમ્પ્યુટર ડ્રો દ્વારા યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ ગુડા તંત્ર દ્વારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે હાથ ધરવામાં આવ્યો હતો અને વાવોલની જે બે જગ્યાએ આવાસ બની રહ્યા છે, વાવોલના લાભાર્થીઓના દસ્તાવેજ ચકાસણીની જે પ્રક્રિયા છે પૂરી થઈ ગઈ છે અને તે દરમિયાન એકસો ને ચૌદ જે આવાસ છે એવું લાગુ પડ્યું છે કે એકસો ને ચૌદ લાભાર્થીઓની અમુક માહિતી છે ખોટી છે, તેમના આવાસો છે એ રદ કરવામાં આવ્યા છે. અને જેની અંદર કેટલાક લાભાર્થીઓ છે ગાંધીનગરની બહારના રહેવાસી હતા તો કેટલાકની વિગતો છે અધૂરી હતી. આના કારણે એકસો ને ચૌદ જેટલા લાભાર્થીના આવાસો છે એ રદ કરવામાં આવ્યા છે. હવે વાવોલની ટીપી સ્કીમની અંદર તેરમાં ફાઇનલ પ્લોટ નંબર બસો ને ચોસઠની અંદર ત્રણસો ને વીસ આવાસ બની રહ્યા છે અને છેતાલીસ ફાઇનલ પ્લોટ નંબર બસો ને એકત્રીસમાં ત્રણસો ને ઓગણસાઠ જેટલા આવાસો છે એ બની રહ્યા છે અને જેમાં અડસઠ લાભાર્થીની ફાળવણી છે એ રદ થવા પામી હોવાની વિગત છે એ સામે આવી છે. આ એકસો ને ચૌદ આવાસો માટે હવે વેઇટિંગ લિસ્ટ છે એ બહાર પાડવામાં આવશે અને તેમાંથી જેના નસીબ હશે તેમને ઘર છે એ લાગી જશે. આવાસની ફાળવણી પૂર્વે અરજદારના દસ્તાવેજની ચકાસણી છે એ કરવામાં આવશે અને એકત્રીસ ઓગસ્ટ એટલે કે આજથી ચકાસણીની પ્રક્રિયા છે એ શરૂ થવાની છે, જે માટે અરજદારે દસ્તાવેજ સાથે ગુડા ખાતે હાજર રહેવા જણાવી દેવામાં આવ્યું છે. હવે ગુડાની જે ઓફિસ છે એ સરગાસન ચાર રસ્તા જે પડે છે ત્યાંથી થોડીક આગળ છે આવેલી છે. હવે નોંધવું એ છે કે આ વખતે ગુડાએ પહેલીવાર આવાસો માટે માત્ર ગાંધીનગરની અંદર રહેતા લોકો માટે જ આ ઘર છે આપવાનો નિર્ણય કરેલો હતો. પહેલાં જે આવાસ યોજના આવતી હતી, પહેલાં જે ફોર્મ ભરાતા હતા એની અંદર ગમે તે જગ્યાએ રહેતા લોકોને પણ ઘર છે એ મળી જતા હતા, પરંતુ લાસ્ટ જે બોર્ડની મિટિંગ થઈ હતી એની અંદર નિર્ણય લેવામાં આવ્યો હતો કે હવે જેટલા પણ આવાસો બનશે એ જે ગુડાની અંદર રહેતા લોકો છે એને જ આનો લાભ છે એ મળવાપાત્ર છે. હવે અરજદાર છે ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તાર કે ગુડા હદનો રહીશ હોવો જોઈએ અને વેઇટિંગ લિસ્ટ માટે પણ આ જે શરત છે એ લાગુ કરાશે. લાભાર્થીને મકાનની ફાળવણી છે એ રદ થઈ તેમને ગુડા તંત્ર પોતાનો નિર્ણય ફેરવે તે માટે ખૂબ આજીજી છે એ કરી હતી, પરંતુ ગુડાએ પોતાનું જે સ્ટેટમેન્ટ છે એના ઉપર ટકી રહ્યા હતા અને જે લોકોના દસ્તાવેજો અમુક ખોટા છે અથવા તો ગુડા વિસ્તારની અંદર બહારના છે એમના આવાસો છે એ રદ કરવામાં આવ્યા છે અને હવે વેઇટિંગની અંદર રહેલા એકસો ને ચૌદ લોકોના ફરીથી જે દસ્તાવેજ છે એની ચકાસણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.